સામાન્ય રીતે Gujarat માં આજે ભારે પવન જોવા મળી રહ્યો છે, ત્યારે આપ સૌના મનમાં એ સવાલ જરૂરથી હશે કે આ પવનની ગતિ જે છે તે ઉત્તરાયણ સુધી કેવી રહેશે, સાથે સાથે આગામી પાંચ દિવસ સુધી વાતાવરણ કેવું રહેશે તે પણ જાણવું અગત્યનું છે, કારણ કે પવનની ગતિમાં ખૂબ વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં પવન જોવા મળી રહ્યો છે. આજે અનેક જિલ્લાઓમાં માવઠું પણ નોંધાયું છે. તો અંબાલાલ પટેલે ઉત્તરાયણના પવનને લઈને એક ખાસ આગાહી કરી છે. તો આજના વિડીયોમાં ખાસ આપણે ઉત્તરાયણના પવન વિશે ચર્ચા કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળજો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ Gujaratની પળે પળની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. આ વર્ષની શરૂઆત જ માવઠાથી થઈ છે. વર્ષ બે હજાર ચોવીસમાં માવઠાની સાથે સાથે ઠંડીએ પણ રેકોર્ડ તોડ્યો છે. આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે ગયા વર્ષના પ્રમાણમાં આ વર્ષે ઠંડી ખૂબ ઓછી પડી રહી છે. બે હજાર ત્રેવીસની જેમ બે હજાર ચોવીસનું વર્ષ પણ ક્યાંક ને ક્યાંક અતરંગી જોવા મળી રહ્યું છે. ત્યારે પતંગ રસિયાઓની ઉત્તરાયણ કેવી રહેશે, અંબાલાલ પટેલે આ દિવસે પવન કેવો રહેશે, અંબાલાલ પટેલે ઉત્તરાયણને લઈને શું આગાહી કરી છે તેના વિશે આપણે વધુ વિસ્તારથી માહિતી મેળવવાની છે. તમારા તમામ સવાલોનો જવાબ આ ખાસ વિડીયોમાં તમને આપવાના છે. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે Gujaratને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva Gujarati samachar YouTube channel એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. Gujaratમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે પવનની ગતિ કેવી રહેશે તે અંગે મહત્વની આગાહી કરી છે. તેમણે અમદાવાદ અને ગાંધીનગરમાં પવન કેવો રહેશે તેની આગાહી તેમના દ્વારા કરવામાં આવી છે. આ સાથે Gujaratના વિવિધ ભાગોમાં પવન કેવો રહેશે તે અંગે પણ તેમણે મહત્વની વાત કરી છે.
હવામાન નિષ્ણાત ambalal patel દ્વારા રાજ્યના તથા દેશના હવામાન અંગે આગાહી કરવામાં આવતી હોય છે. પોતાનો હવામાન પ્રત્યેનો રસ અને ખેડૂતોને મદદ મળે તે માટે તેમણે વર્ષો પહેલા હવામાનને સમજવાની અને તે અંગેની આગાહી કરવાની તૈયારી બતાવી હતી. આજે તેઓ માત્ર ખેડૂતો જ નહીં પરંતુ સામાન્ય માણસોને પણ ઉપયોગી થાય તેવી માહિતી આપતા રહે છે. તેમની આગાહી સચોટ પડવાના કારણે સતત તેમના દ્વારા કહેવામાં આવેલી વાતોને પણ ધ્યાનમાં રાખવામાં આવે છે. અંબાલાલ પટેલે ઉત્તરાયણ દરમિયાન હવામાન કેવું રહેશે તે અંગે મહત્વની વાત કહી છે. ડિસેમ્બર મહિનો હૂંફાળો રહ્યા બાદ જાન્યુઆરીની શરૂઆતથી જ ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. ઠંડી મોડી શરૂ થયા બાદ હવે આગામી સમયમાં હવામાન કેવું રહેશે તે અંગે અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલે ઉત્તરાયણના દિવસ અંગે આગાહી કરી છે, જેમાં તેઓ જણાવે છે કે ઉત્તરાયણના દિવસે ઠંડી રહેશે. આ દિવસે ક્યાંક મધ્યમ વરસાદ, ક્યાંક મધ્યમ પવન રહી શકે છે, પરંતુ ક્યાંક પવનની ગતિ વધુ રહેશે. મકરસંક્રાંતિ પર વાદળો આવવાની પણ શક્યતાઓ રહેશે. એટલે ઉત્તર સ્પષ્ટ છે કે અંબાલાલ પટેલે ઉત્તરાયણમાં પણ મધ્યમ વરસાદ એટલે કે માવઠાની શક્યતા વ્યક્ત કરી છે. પવનની ગતિ અંગે વાત કરીને તેમણે જણાવ્યું છે કે ઉત્તરાયણ દરમિયાન પતંગનું ઘણું મહત્વ Gujarat માં જોવા મળતું હોય છે, પરંતુ પવનની ગતિમાં કેટલાક ફેરફારોને જોવા મળી શકે છે તેવી સંભાવનાઓ ambalal patel દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જેમાં તેમણે આંચકાના પવનની પણ વાત કરી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પવનની ગતિ ઉત્તરાયણના દિવસે દસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતાઓ અંબાલાલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વધુમાં હવામાન નિષ્ણાત જણાવે છે કે મધ્ય Gujarat માં પવનની ગતિ દસથી બાર કિલોમીટર પ્રતિ કલાક કે તેથી વધારે રહેવાની શક્યતાઓ છે. ઉત્તર Gujarat માં પણ દસથી બાર કિલોમીટર પ્રતિ કલાક કે તેથી વધારે પવનની ગતિ રહેવાની શક્યતાઓ છે. ક્યારેક પવનની ગતિ પંદર કિલોમીટર પ્રતિ કલાક પણ રહી શકે છે. કચ્છમાં પવનની ગતિ પંદર કિલોમીટર પ્રતિ કલાક કરતાં ઉપર રહેવાની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પંદરથી સત્તર કિલોમીટર પ્રતિ કલાકની પવનની ગતિ રહેવાની શક્યતાઓ છે. અંબાલાલની આ આગાહીને ધ્યાનમાં લઈને તમને એક ખાસ સૂચના એ પણ આપી દઈએ કે દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, આ જિલ્લાઓમાં અત્યારે ખૂબ ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. સુરતમાં પણ પંદરથી સત્તર કિલોમીટર પ્રતિ કલાકની પવનની ગતિ રહી શકે છે. આહવા, ડાંગ અને વલસાડમાં પણ પવનની ગતિ આ પ્રમાણેની રહેવાની શક્યતાઓ છે. રાજકોટમાં પણ પવનની ગતિ સારી રહેવાની શક્યતાઓ છે. પવનની ગતિ તેજ રહેવાથી ઘણી વખત પતંગ રસિયાઓ નિરાશ પણ થઈ શકે છે. વાસી ઉત્તરાયણ એટલે કે ઉત્તરાયણના બીજા દિવસ વિશે વાત કરીને પણ તેમણે પવનની ગતિ વધુ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. આંચકાના પવનના કારણે પતંગ રસિયાઓને ઘણી વખત નિરાશ થવું પડી શકે છે. જોકે પવન રહેશે એટલે પતંગ ચગાવવામાં સરળતા રહી શકે છે.
આંચકાના પવનના કારણે અમદાવાદ અને ગાંધીનગરના પતંગ રસિયાઓને પણ નિરાશ થવું પડી શકે છે. આંચકાનો પવન એટલે કે અચાનક પવનની ગતિ વધી જતી હોય છે અને તેવામાં પતંગ ચગાવવામાં તકલીફ પડી શકે છે. ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ દરમિયાન પણ હળવા વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવાની સાથે તેમણે ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા પણ વ્યક્ત કરી છે. એટલે કે આ વખતે ધાબે પતંગ ચડાવવા ચડેલા લોકોને ઠંડીનો પણ સામનો કરવો પડશે. વધુમાં જાન્યુઆરી મહિના વિશે આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે જાન્યુઆરીમાં કડકડતી ઠંડી, મેઘરાજા અને સૂર્યનો પ્રકોપ પણ જોવા મળી શકે છે. ઠંડીમાં વધઘટ, કમોસમી વરસાદ, ગરમીનો અહેસાસ થશે. હવામાન નિષ્ણાતે જાન્યુઆરીને લઈને ખૂબ સ્પષ્ટ શબ્દોમાં આગાહી કરી છે. તો જાન્યુઆરીના સમગ્ર માસની આગાહીને પણ આજના ખાસ વિડીયોમાં આપણે જાણી લઈએ. રાજ્યમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. વહેલી સવારે ઠંડા પવન અને બપોર બાદ સૂકા પવન ફૂંકાઈ રહ્યા છે. પરંતુ Gujarat માં જે માવઠાની શક્યતા હતી એ બંને તારીખો હવે જતી રહી છે અને એવું ન સમજતા કે આ બંને તારીખો જતી રહી તો હવે માવઠાની શક્યતા નથી. Gujarat માં જાન્યુઆરી મહિનામાં અનેક તારીખોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે, આવું ખુદ હવામાન નિષ્ણાત ambalal patel જણાવી રહ્યા છે. તો આપણે એ તારીખો પણ જાણી લઈએ કે જાન્યુઆરીમાં હજુ પણ કઈ કઈ તારીખોમાં માવઠું થઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે હજુ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. અગિયારથી તેર જાન્યુઆરીનો નબળો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેશે. ત્યારબાદ ચૌદ લઈને પંદર જાન્યુઆરીના ઠંડા પવનો ફૂંકાશે. અમુક વિસ્તારમાં વાદળો આવી શકે છે. પવનની ગતિ ઉત્તરાયણ પર ઘણા ભાગોમાં વધુ પણ રહી શકે છે. તમને વિડીયોની શરૂઆતમાં જણાવ્યું છે કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં હાલ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. કેટલાક ભાગોમાં આંચકાનો પવન વધુ રહેવાની પણ શક્યતા છે. સોળથી અઢાર જાન્યુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે. અઢારથી વીસ જાન્યુઆરી સુધીમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની શકે છે. દક્ષિણ ચીન તરફથી કેટલાક અવશેષો બંગાળના ઉપસાગરમાં આવશે, જેના કારણે બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે. અરબ સાગરમાં પણ હલચલ જોવા મળી શકે છે. ફરી ત્રેવીસથી છવ્વીસ જાન્યુઆરીના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને પચીસથી સત્યાવીસ જાન્યુઆરીના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થશે. જાન્યુઆરીના અંતમાં ઠંડીનો ચમકારો અનુભવાશે. ફેબ્રુઆરીની શરૂઆતમાં ઠંડી સાથે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે. એટલે કે અઢાર જાન્યુઆરી પછી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત આવશે. આઠથી દસ જાન્યુઆરીના ઠંડી ગાયબ થઈ જશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું હતું. શિયાળો જતો રહ્યો હોય તેવું પણ લાગી શકે છે.
વાત કરીએ ઉત્તરાયણની તો ચૌદ જાન્યુઆરી પછીના કેટલાક દિવસોમાં ઉનાળાનો અહેસાસ થાય તેવી ગરમી વચ્ચે વચ્ચે પડતી રહેશે. મધ્ય Gujarat માં લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રી અને મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી સુધી પહોંચી જવાની શક્યતા રહેશે. તાપમાન વધઘટ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવા, એક તરફ બરફવર્ષા થવી એટલે વારંવાર થતા બદલાવની અસર ઊભા કૃષિ પાક પર થઈ શકે છે. વાદળો આવતા રોગ જીવાતની શક્યતા વધી શકે છે. હવે એક નજર કરીએ આજના ખાસ કૃષિ સમાચાર પર. ગીર સોમનાથમાં શેરડીના ભાવમાં ધરખમ વધારો, ખેડૂતોમાં છવાઈ ખુશી. ગીર સોમનાથ જિલ્લામાં શેરડીના ભાવમાં વધારો થતાં છેલ્લા બેથી ત્રણ વર્ષથી શેરડીના ભાવને લઈ દુઃખી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. એક સમય હતો જ્યારે ગીર સોમનાથ જિલ્લામાં જ્યાં જુઓ ત્યાં શેરડીનું વાવેતર કરવામાં આવતું હતું, ઉત્પાદન પણ મોટા પ્રમાણમાં થતું હતું, પરંતુ ધીમે ધીમે શેરડીના વાવેતરમાં પણ મોટા પ્રમાણમાં ઘટાડો થતો ગયો. જોકે સુગર મિલ બંધ થતાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગીર પંથકમાં ગોળ ઉત્પાદન કરતા સૌથી વધારે રાબડાઓ ધમધમતા થયા છે, પરંતુ શેરડીના ઉત્પાદનમાં ઘટાડો થયો છે. આથી રાબડા માલિકોને શેરડી મળતી બંધ થઈ છે. આ કારણથી રાબડા માલિકોએ પણ ખેડૂતોની શેરડી લેવા માટે ભાવમાં વધારો કર્યો છે. બહારના રાજ્યમાંથી જે ગોળ Gujarat માં આવતો હતો તે પણ હવે બંધ થયો હોવાથી કોલ્ડના ગોળની ડિમાન્ડ વધી છે. સામે ખેડૂતોને પણ શેરડીના પોષણક્ષમ ભાવ મળતા થયા છે. આ વર્ષે ખેડૂતોને એક ટન શેરડીનો ભાવ પાંત્રીસો મળવા લાગ્યો છે, જે સિઝન શરૂ થઈ ત્યારે ખૂબ જ ઓછો ભાવ હતા. અત્યારે ખેડૂતોને કહેવું છે કે સારી જમીનના શેરડીનું વાવેતર કરીએ તો પંદરથી વીસ હજાર રૂપિયા પ્રતિ એક વીઘાએ ખર્ચ થાય છે. તેની સામે શેરડીનું ઉત્પાદન પ્રતિ એક વીઘા જમીનમાં માત્ર વીસ ટન જેટલું થાય છે. છેલ્લા બે ત્રણ વર્ષથી શેરડી પકવતા ખેડૂતોને એક ટન શેરડીનો ભાવ માત્ર સત્તરસોથી અઢારસો રૂપિયા મળતો હતો. આ ભાવ ખેડૂતોને પોસાતો ન હતો. આમ છતાં ખેડૂતો નુકસાની સ્વીકારીને પણ રાબડામાં પોતાની શેરડી આપવા મજબૂર બનતા હતા. બીજી તરફ જેમ જેમ શેરડીનું ઉત્પાદન ઘટવા લાગ્યું અને ગોળની બજાર વધવા લાગી. દિવાળીના સમયમાં ગોળની બજાર વીસ કિલોના પાંચસો પચાસથી છસો રૂપિયા હતી, જે હાલ સાતસો રૂપિયાને પાર પહોંચી છે. વાવેતર ઓછું હોવાથી શેરડીની અછત સર્જાઈ છે, જેની સામે ગીરમાં એકસો પચાસથી વધુ ગોળ ઉત્પાદન કરતા રાબડા ધમધમી રહ્યા છે. ત્યારે ગોળ ઉત્પાદકો પણ કહી રહ્યા છે કે તેઓને ગોળના ભાવ યોગ્ય મળે તો ખેડૂતોને પણ પૂરતા પ્રમાણમાં ભાવ આપી શકે. હાલ ગોળની બજાર સારી છે, માટે શેરડીના ભાવ પણ સારા આપી રહ્યા છે. આમ ગીર પંથકના ખેડૂતોમાં ખુશી છે તો ગોળ ઉત્પાદકોમાં થોડો કચવાટ જોવા મળી રહ્યો છે. જ્યારે ગીર પંથકના ખેડૂતો માટે વધુ એક ખુશીના સમાચાર પણ સામે આવી રહ્યા છે, કારણ કે ગીરની ત્રણ સુગર મિલ બંધ પૈકીની કોડીનાર સુગર મિલ ફરી શરૂ થવા જઈ રહી છે. ઇન્ડિયન પોટાશ લિમિટેડ કંપની દ્વારા કોડીનાર સુગર મિલ આગામી વર્ષમાં શરૂ કરવામાં આવશે, જેનો સીધો લાભ શેરડી પકવતા ગીરના ખેડૂતોને મળશે.
વાત કરીએ જો સૌરાષ્ટ્રના પોરબંદરની, તો ઉત્તરાયણ પૂર્વે પોરબંદર માર્કેટ યાર્ડ બોરથી છલકાયું છે. માંગ વધતા ખેડૂતોએ બોરના ઢગલા કર્યા. ઉત્તરાયણનો તહેવાર હવે ગણ્યા ગાંઠ્યા દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે પોરબંદરના માર્કેટ યાર્ડમાં બોરની મબલક આવક જોવા મળી રહી છે. હાલ બોરના ભાવ પંદરથી લઈને એંસી રૂપિયા પ્રતિ કિલો જોવા મળી રહ્યા છે. મકર સંક્રાંતિના પર્વના દિવસે લોકો મમરા, તલના લાડુ અને બોરનું દાન કરતા હોય છે. આ સાથે આ દિવસે લોકો પતંગ ઉડાવવાની મજા પણ માણે છે. ત્યારે પોરબંદરના માર્કેટ યાર્ડમાં હાલ નિયમિત સો મણ બોરની આવક જોવા મળી રહી છે. ખાસ કરીને ગોળ બોર અને એપલ બોરની આવક જોવા મળી રહી છે. પોરબંદર જિલ્લા ઉપરાંત ઉપલેટા, ધોરાજી અને ભાયાવદર સહિતના વિસ્તારોમાં ગોળ અને બોરની આવક જોવા મળી રહી છે. માણાવદર અને બાટવા સહિતના વિસ્તારોમાંથી એપલ બોરની વધુ આવક જોવા મળી રહી છે. હાલ બોરના ભાવની જો વાત કરીએ તો પંદરથી એંસી રૂપિયા જોવા મળી રહ્યો છે. ફ્રૂટના વેપારીઓના જણાવ્યા અનુસાર મકરસંક્રાંતિ નજીક આવશે તેમ બોરની આવકમાં વધારો જોવા મળશે અને આ આવક બસો મણથી પણ વધારે થશે. મકરસંક્રાંતિના પર્વમાં બોરની માંગ વધારે હોવાથી તહેવારના બે ત્રણ દિવસ પૂર્વે બોરની આવક વધારે જોવા મળશે. પોરબંદરના રાણાવાવ અને કુતિયાણા વિસ્તારમાં પણ કેટલાક ખેડૂતો દ્વારા બોરનું ઉત્પાદન કરવામાં આવે છે. મકરસંક્રાંતિના તહેવારને લઈને બોરની સૌથી વધારે માંગ હોય છે, ત્યારે તહેવાર પૂર્વે ખેડૂતોને ભાવ પણ સારો મળે છે. આથી મોટાભાગના ખેડૂતો મકરસંક્રાંતિના બે દિવસ પૂર્વે બોર બોરડીમાંથી ઉતારે છે અને યાર્ડ ખાતે વેચાણ અર્થે લાવે છે, જેથી ખેડૂતોને સારો ભાવ મળે છે. હવે વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવની, તો રાજકોટ માર્કેટ યાર્ડમાં ડુંગળી અને કપાસના ઢગલા થયા. લસણના ભાવ ઓલ ટાઈમ હાઈ જોવા મળ્યા. જણસીઓના વેચાણ માટે રાજકોટ માર્કેટયાર્ડ એક વિશ્વસનીય સ્થળ બન્યું છે. અહીં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે છે. નવમી જાન્યુઆરીના રોજ રાજકોટ માર્કેટયાર્ડમાં હાલ કપાસ અને ડુંગળીની બમ્પર આવક નોંધાઈ હતી. નવમી જાન્યુઆરીના રોજ ડુંગળી અને કપાસની ચાર ચાર હજાર ક્વિન્ટલ કરતાં પણ વધુ આવક નોંધાઈ છે. આ ઉપરાંત મગફળી અને શાકભાજીની આવક પણ નોંધાઈ હતી. તો ચાલો જાણીએ નવમી જાન્યુઆરીના રોજ રાજકોટ માર્કેટયાર્ડમાં વિવિધ જણસીઓના શું ભાવ બોલાયા. રાજકોટ માર્કેટયાર્ડમાં ડુંગળીના ભાવમાં ફરી ઘટાડો આવ્યો છે. ફરી ડુંગળીનો ભાવ ઘટી જતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જોકે નવમી જાન્યુઆરીના રોજ ડુંગળીની બમ્પર આવક થઈ હતી. નવમી જાન્યુઆરીના રોજ ડુંગળીની આવક ચાર હજાર ક્વિન્ટલ નોંધાઈ હતી. ડુંગળીનો ભાવ એક મણનો એકસો એકતાલીસથી લઈને ત્રણસો એકતાલીસ રૂપિયા જ બોલાયો હતો, જેથી ખેડૂતોમાં નારાજગી જોવા મળી છે.
રાજકોટ માર્કેટ યાર્ડમાં નવમી જાન્યુઆરીના રોજ લસણના પાકની આવક એક હજાર સાતસો ને પચાસ ક્વિન્ટલ થઈ છે. લસણનો ભાવ ત્રણ હજારથી લઈને ચાર હજાર ચારસો રૂપિયા બોલાયો છે. ડુંગળીના ખેડૂતોને આજે પૂરતો ભાવ મળ્યો ન હતો, પણ આજે લસણના પાક લઈને આવેલા ખેડૂતોને લસણનો પૂરતો ભાવ મળતા ખુશી જોવા મળી હતી. વાત કરીએ જો કપાસની, તો નવમી જાન્યુઆરીના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની ચાર હજાર ચારસો ક્વિન્ટલની આવક થઈ હતી. કપાસના ભાવની વાત કરવામાં આવે તો કપાસનો ભાવ એક હજાર એકસો નેવુંથી લઈને એક હજાર ચારસો નેવું રૂપિયા મળ્યો હતો. કપાસના ભાવ છેલ્લા ઘણા સમયથી સ્થિર જોવા મળી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને કપાસના ભાવ પંદરસો આસપાસ મળી રહ્યા છે, જેથી ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. હવે વાત કરીએ જો સૌરાષ્ટ્રમાં સૌથી ઉત્પાદન થતા પાકની, તો મગફળીમાં માર્કેટયાર્ડમાં મગફળીની આવક બે હજાર ક્વિન્ટલથી પણ વધુની થઈ હતી. રાજકોટ માર્કેટયાર્ડમાં જાડી મગફળીની આવક એક હજાર એંસી ક્વિન્ટલ થઈ હતી, જ્યારે તેનો ભાવ અગિયારસોથી લઈને ચૌદસો આડત્રીસ રૂપિયા બોલાયો હતો. ઝીણી મગફળીની આવક સોળસો વીસ ક્વિન્ટલ થઈ હતી, જેનો ભાવ અગિયારસો વીસથી લઈને તેરસો ચૌદ રૂપિયા બોલાયો હતો. વાત કરીએ જો શાકભાજીની, તો રાજકોટ સબ માર્કેટયાર્ડમાં બટાકાની ત્રણ હજાર આઠસો પચાસ ક્વિન્ટલ, દૂધીની ત્રણસો અઠ્ઠાણું ક્વિન્ટલ અને ટામેટાની તેરસો પંચોતેર ક્વિન્ટલ આવક થઈ હતી. બટાકાના ભાવ એકસો વીસથી લઈને પાંચસો એકાવન, દૂધીના ભાવ સોથી લઈને બસો ત્રીસ અને ટામેટાના ભાવ એંસીથી લઈને બસો ચાલીસ રૂપિયા બોલાયા હતા. કોબીજની આવક ચારસો નેવું ક્વિન્ટલ, કોથમીરની આવક ત્રણસો એંસી, ગુવારની ત્રણસો છન્નું, દૂધીની ત્રણસો અઠ્ઠાણું, તુરિયા બસો પંચ્યાસી ક્વિન્ટલની આવક નોંધાઈ છે. અમદાવાદ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના કારણે Gujarat ના કેટલાક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આ સાથે તાપમાન બેથી ત્રણ ડિગ્રી વધી જશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આજે આઠ જાન્યુઆરીના રોજ અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તેમજ ગીર સોમનાથ, બોટાદ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર અને દીવમાં સામાન્ય વરસાદની શક્યતા છે, જ્યારે અન્ય શહેરોમાં વાતાવરણ સૂકું રહેશે. આ સાથે હવામાન વિભાગે વધુમાં જણાવ્યું છે કે નવ જાન્યુઆરી અને મંગળવારના રોજ અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તેમજ સુરેન્દ્રનગર અને બોટાદમાં સામાન્ય વરસાદની શક્યતા છે. અન્ય શહેરોમાં વાતાવરણ સૂકું રહેશે. છેલ્લા ત્રણ દિવસથી રાજ્યમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો હતો, પરંતુ બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધવાની પણ આગાહી કરવામાં આવી છે.
આજે વહેલી સવારથી વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. આ સાથે તિથલના આસપાસના વિસ્તારમાં હળવા વરસાદના છાંટા પડ્યા છે. બદલાયેલા વાતાવરણથી ઠંડીનો ચમકારો પણ વધ્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ પોતાની આગાહીમાં જણાવ્યું હતું કે આઠથી નવ જાન્યુઆરીના સામાન્ય કમોસમી વરસાદની શક્યતા છે. હજુ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને અગિયારથી તેર જાન્યુઆરીનો નબળો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં હિમવર્ષા થવાની શક્યતા રહેશે. ચૌદ અને પંદર જાન્યુઆરીના ઠંડા પવનો ફૂંકાશે. અમુક વિસ્તારમાં વાદળો આવી શકે છે. પવનની ગતિ ઉત્તરાયણ પર ઘણા ભાગોમાં વધુ પણ રહી શકે છે. કેટલાક ભાગોમાં આંચકાનો પવન વધુ રહેવાની શક્યતા છે. રાજ્યમાં તાપમાનની વાત કરીએ તો રવિવારે અમદાવાદનું લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રી નોંધાયું હતું, જે સામાન્ય કરતાં એક ડિગ્રી વધુ છે. અમરેલીનું લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ સાત ડિગ્રી, વડોદરાનું લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ બે ડિગ્રી, ભુજનું લઘુત્તમ તાપમાન બાર પોઈન્ટ આઠ ડિગ્રી, ડીસાનું લઘુત્તમ તાપમાન અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી, ગાંધીનગરનું લઘુત્તમ તાપમાન બાર પોઈન્ટ બે ડિગ્રી, રાજકોટનું લઘુત્તમ તાપમાન બાર પોઈન્ટ ત્રણ ડિગ્રી, નલિયાનું લઘુત્તમ તાપમાન દસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું છે, જોકે સામાન્ય કરતાં એકથી ત્રણ ડિગ્રી તાપમાન વધુ નોંધાયું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા ખાસ જણાવ્યું છે કે આઠથી નવ જાન્યુઆરીના સામાન્ય કમોસમી વરસાદની શક્યતા છે. હજુ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને અગિયારથી તેર જાન્યુઆરીમાં ફરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેશે. ત્યારબાદ ફરી ચૌદ અને પંદર જાન્યુઆરીના ઠંડા પવનો ફૂંકાશે. અમુક વિસ્તારમાં વાદળો આવી શકે છે. પવનની ગતિ ઉત્તરાયણ પર ઘણા ભાગોમાં વધુ પણ રહી શકે છે. કેટલાક ભાગોમાં આંચકાનો પવન વધુ રહેવાની શક્યતા છે. સોળથી અઢાર જાન્યુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે. અઢારથી વીસ જાન્યુઆરી સુધીમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની શકે છે. દક્ષિણ ચીન તરફથી કેટલાક અવશેષો બંગાળના ઉપસાગરમાં આવશે, જેના કારણે બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે. અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. ત્રેવીસથી છવ્વીસ જાન્યુઆરીના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને પચીસથી સત્યાવીસ જાન્યુઆરીના દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થશે. જાન્યુઆરીના અંતમાં ઠંડીનો ચમકારો અનુભવાશે. ફેબ્રુઆરીની શરૂઆતમાં ઠંડી સાથે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે. એટલે અઢાર જાન્યુઆરી પછી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત આવશે. આઠથી દસ જાન્યુઆરીના ઠંડી ગાયબ થઈ જશે અને શિયાળો જતો રહ્યો હોય તેવું લાગશે. એટલે કે બે દિવસ બાદ ઠંડી ગાયબ થવાની શક્યતા છે. ચૌદ જાન્યુઆરી પછીના કેટલાક દિવસોમાં ઉનાળાનો અહેસાસ થાય તેવી ગરમી વચ્ચે પડતી રહેશે. મધ્ય ગુજરાતમાં લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રી અને મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા રહેશે. તાપમાનમાં વધઘટ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવા, એક તરફ બરફવર્ષા થવી એટલે વારંવાર થતા બદલાવની અસર ઊભા કૃષિ પાક પર થઈ શકે છે. વાદળો આવવા, રોગ જીવાતની શક્યતા વધી શકે છે.
રાજ્યના અનેક વિસ્તારોના વાતાવરણમાં પલટો આવ્યો છે અને ત્યાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. ત્યારે હવામાન વિભાગે આજે અને આવતીકાલે રાજ્યના અનેક વિસ્તારોમાં હળવો વરસાદ થશે તેમ પણ જણાવ્યું છે. આ સાથે ત્રણ દિવસ બાદ રાજ્યમાં ઠંડી ફરીથી ઘટશે તેવું પણ અનુમાન કરવામાં આવ્યું છે. હવે વાત કરીએ આજના અગત્યના કૃષિ સમાચાર વિશે, તો અમરેલી એપીએમસી થયું કપાસથી છલોછલ, એકંદરે ઓછા ભાવ મળતા ખેડૂતો નિરાશ થયા છે. તો આવો જાણીએ અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આજના બજાર ભાવ શું રહ્યા. અમરેલી જિલ્લામાં મોટી સંખ્યામાં લોકો ખેતી સાથે સંકળાયેલા છે. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું હતું. ખેડૂતો સારા ભાવની આશાએ વિવિધ માર્કેટ યાર્ડમાં પોતાના પાકનું વેચાણ કરે છે. અમરેલી માર્કેટ યાર્ડમાં પણ ખેડૂતો પોતાના તૈયાર પાકનું વેચાણ કરવાનું પસંદ કરે છે. આઠમી જાન્યુઆરીના રોજ અમરેલી માર્કેટ યાર્ડમાં કુલ એકવીસ જણસીઓની આવક નોંધાઈ હતી, જેમાં મોટી સિંગ, સિંગદાણા, સફેદ અને કાળા તલ, કાશ્મીરી તલ, બાજરો, જુવાર, લોકવન ઘઉં, ટુકડા ઘઉં, અડદ, ચણા, તુવેર, કપાસ, એરંડા, રાયડા, ધાણા, અજમો, સોયાબીન, લાંબા મરચા વગેરે પાકોની આવક નોંધાઈ હતી. વાત કરીએ જો મગફળીની, તો આઠમી જાન્યુઆરીના રોજ અમરેલી માર્કેટ યાર્ડમાં મોટી મગફળીનો પ્રતિ મણનો ભાવ ચૌદસો છોતેર રૂપિયા રહ્યો હતો, જ્યારે તેની આવક બસો એક ક્વિન્ટલ નોંધાઈ હતી. આ ઉપરાંત સિંગદાણાનો ભાવ ચૌદસો ચાલીસ રૂપિયા નોંધાયો હતો અને સિંગદાણાની આવક બે ક્વિન્ટલ નોંધાઈ હતી. વાત કરીએ જો કપાસની, તો અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી પણ કરવામાં આવી હતી. કપાસનો ભાવ એક હજાર રૂપિયાથી લઈને ચૌદસો પચાસ રૂપિયા રહ્યો હતો. અમરેલી માર્કેટ યાર્ડમાં ચૌદસો દસ ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસની આવકથી જે છે તે યાર્ડ છલોછલ થયું હતું. જોકે છેલ્લા કેટલાક દિવસથી કપાસના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે ચર્ચા કરીએ ઘઉંની, તો અમરેલી યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ પાંચસો પચીસ રૂપિયાથી લઈને છસો છ રૂપિયા બોલાયો હતો, ત્યારે ટુકડા ઘઉંનો ભાવ ચારસો છન્નું રૂપિયાથી લઈને છસો છત્રીસ રૂપિયા નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં ત્રણસો છપ્પન ક્વિન્ટલ ઘઉંની કુલ આવક થઈ હતી, જેમાં બંસી ઘઉંની આવક છ ક્વિન્ટલ, ટુકડા ઘઉંની આવક બસો બાવન ક્વિન્ટલ અને લોકવન ઘઉંની આવક એકસો ચાર ક્વિન્ટલ નોંધાઈ હતી. હવે ચર્ચા કરીએ તલના ભાવની. અમરેલી માર્કેટ યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો ભાવ બે હજાર એકસો ત્રીસ રૂપિયાથી લઈને ત્રણ હજાર ચારસો પંચાણું રૂપિયા નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં કાળા તલનો ભાવ અઠ્યાવીસો રૂપિયાથી લઈને બત્રીસો પંચોતેર રૂપિયા બોલાયો હતો. અમરેલી માર્કેટ યાર્ડમાં છન્નું ક્વિન્ટલ તલની આવક નોંધાઈ હતી.
અન્ય પાકોની જો ચર્ચા કરીએ તો અમરેલી માર્કેટયાર્ડમાં તુવેરનો ભાવ અગિયારસો રૂપિયાથી લઈને ઓગણીસો અઢાર રૂપિયા સુધીનો નોંધાયો હતો અને અડદનો ભાવ સોળસો દસથી લઈને ઓગણીસો સિત્તેર રૂપિયા નોંધાયો હતો. ચણાનો ભાવ અમરેલી માર્કેટયાર્ડમાં સાતસો એકવીસથી લઈને અગિયારસો એકત્રીસ રૂપિયા સુધી નોંધાયો હતો. સોયાબીનનો ભાવ આઠસો ચોસઠથી લઈને આઠસો ત્રાણું રૂપિયા બોલાયો હતો. સોયાબીનની આવક ચુમ્માલીસ ક્વિન્ટલ થઈ હતી. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો તે જરૂરથી કમેન્ટમાં જણાવજો અને ખાસ એ જણાવજો કે હવામાનની આગાહીની સાથે બજાર ભાવનો મિક્સ વીડિયો તમને કેવો લાગે છે. શું ખરેખર આ વીડિયો ખેડૂતોને મદદરૂપ થઈ રહ્યો છે કે નહીં તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક પણ કરજો અને તમારા જે છે પ્રતિભાવ તે જરૂરથી કમેન્ટમાં જણાવવાનું બિલકુલ ચૂકશો નહીં. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે Gujarat, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.